નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દશામાંની સાંઢણીની આંખમાંથી ઘી નીકળવા મામલે ભુવી સીતાબાએ પ્રેસ કોન્ફેરેન્સ યોજી મીડિયા સમક્ષ પોતાનો પક્ષ રજૂ કર્યો.
એટલું જ કહેવા માગું કે ધર્મ ઉપર નહીં, આખી એના ઉપર, આપણા ગુજરાત ઉપર આ તો ભગવાનને તારો કલંક લગાડી દીધો કે આજે વ્રત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ ઉથલ પાથલ કરી દે, એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું, બાકી કોઈ સહન શક્તિ કોઈનામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે. એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આપ્યો. એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી. ચક્ર છે, ચક્રથી પાડો છો તો એ પણ નહીં કાઢી. મને પ્રૂફ કોઈ આલ્યું નહીં. મને આરોપી એટલી બનાવી દીધી છે, જેમ ખૂન કરી દીધું એના કરતા બે ગણી મને આરોપી બનાવી એ લોકોએ.
પૂછી લેજે શું આગળની તમારી રણનીતિ શું રહેશે?
હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે.
કઈ રીતે તમે આગળ કેવી રીતે પગલું ભરશો?
આગળ હું પગલું ભરીશ મારા ધર્મ માટે, હું ઘી માટે નહીં, હું મારા ધર્મ માટે. ઘી તો એ જાણે એ જાણે, હું ભગવાનના પુરાવા નહીં આપી શકતી. હું તો આજ કહું છું, વર્ષોથી કહું છું કે ભગવાનના પુરાવા મારી પાસે નહીં, પણ હું મારા ધર્મ માટે, હું મારા સનાતન ધર્મ માટે, હું બધા ધર્મ માટે, એક માટે નહીં, મારા બધા ધર્મ માટે હું આગળ લડી શકીશ અને લડવાની. જ્યાં સુધી મારો મને ચુકાદો નહીં આવે તો હું આ દોડવાની. એને કહું કે એ એમ કહે છે કે ઘીનો ડબ્બો, તો એ મને પુરાવો નહીં આલ્યો.
આજે આક્ષેપ આજે
એવો સાચા પુરાવો હતો તે દન પબ્લિકની લાખોય પબ્લિક હતું અને આજ એકલું નહીં, બારે મહિના પબ્લિક રહે. હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા હોય પબ્લિક. તો એને પબ્લિકની અંદર જો મને પુરાવો આલ્યો હોત, મને મન દુઃખ એ છે કે મને જો પબ્લિકની અંદર જો આરોપી બનાવી હોત કાઢીને ઘી કે પછી કોઈ ચક્ર, તો મને કાઢીને બતાવી તો મને આટલું અફસોસ ના થતું. પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપીને પેટ લઈ ગયા તો ધમકી મળી અને મારો મોબાઈલ લઈ લીધો, મને વાત ના કરવા દીધી કોઈ જોડે, અને પછી મને આરોપી બનાવી.
आपका कहना यह है कि विज्ञान जाथा ने आपको बिना पुरावा दिए आपको आपके पर आक्षेप किया कि वो फेक चल रहा है,
હા હા, વગર પુરાવે કર્યું અને આ કોઈના કહેવાથી છે. અને હા, એ મને કીધું કે 3 જણની અરજી આવે, આલી છે મને, તો મને 3 જણની અરજી જોઈએ કે એવો નાસ્તિક કયો છે કે ભગવાનને નહીં માનતો કે એને આ મારી જોડે પગલું ભર્યું, એ મને પુરાવો જોઈએ. 3 જણનો જે મને એ લોકોએ કહ્યું છે સાહેબ, એને પોણી ગેટ વાળો, તો મને એનો પુરાવો જોઈએ.
तो उसके लिए तो आपको लीगली
મારા ધર્મ માટે લઈશ હું. જે એમનો અક્ષર એ છે કે ઘી માટે, ઘી માટે નહીં લઉં, મારા ધર્મ માટે લઈશ. એ ઘી તો એ જાણે ને એ જાણે.
नहीं, एक्चुअल जी ये जान आपकी जो बात वो सही है, लेकिन एग्जैक्टली प्रॉब्लम का सॉल्यूशन तभी आएगा कि वो जो घी का चमत्कार आप बोल रही है, घी निकल रहा है, उसको उन्होंने फेक बताया है।
એ તો એ જ જાણે, એમાં મારે કોઈ લેવા દે. મેં તો અત્યારે કહું છું કે એ જ જાણે અને ભગવાન જાણે. ભગવાનના પુરાવા હોય જ નહીં શકે અને કોઈ પુરાવા આલે તો એ જાણે, એવો પુરાવા આલી શકે ભગવાન. મારું તો એક જ છે કે ભગવાનના પુરાવા ના હોય કોઈ જણ. આખી દુનિયાની અંદર આટલું વરસ ચાલ્યું, ચારે ખૂણાની અંદર ચમત્કાર હશે તો બધે ચારે ખૂણા ચમત્કાર છે, કઈથી પુરાવા લાઈન હાલે ને બધેથી હાલે, અહીંથી હાલે. ચારે ખૂણા છે, એક ભગવાનને નહીં માનતા, ભક્તો બહુ છે દુનિયામાં. સીતાબા.